વાપીથી સમાચાર. વાપીની પેપર મિલમાં આવકવેરા વિભાગે સર્ચ ઓપરેશન કર્યું. વાપીની Gajanand paper mill, Shri Ajit pulp and paper મિલમાં search, NR Agarwal paper મિલમાં પણ આવકવેરા વિભાગે સર્ચ કર્યું. વાપી, મુંબઈ અને પુણે આવકવેરા વિભાગની સંયુક્ત તપાસ. કંપની સાથે સંકળાયેલા સ્ક્રેપ ડીલર્સને ત્યાં પણ આઈટીની ટીમે તપાસ કરી. મુંબઈ, પુણે દસથી બાર સ્થળે આઈટીએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું. આઈટીના સુરતના અને વાપી વિંગ તરફથી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. વધુ જાણકારી અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, મોટા પાયે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, શું જાણકારી, કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે, કોઈ દસ્તાવેજો હાથ લાગ્યા છે?
વહેલી સવારથી જે પ્રમાણે ઇન્કમ ટેક્સના અધિકારીઓની અલગ અલગ ગાડી અલગ અલગ વિસ્તારોમાં પહોંચી, ખાસ કરીને Gajanan paper mill, Ajit paper mill, N R Agarwal paper mill અને તેમને લગતી સંલગ્ન ઓફિસીસ પર જ્યારે ઇન્કમ ટેક્સના કર્મચારી પહોંચ્યા ત્યારથી જ આ વાત વાપીની અંદર કહી શકાય કે વાયુ વેગે પ્રસરી ગઈ. પરંતુ પારડીની અંદર પણ જ્યાં એમના એસોસિએટ છે તેઓને ત્યાં પણ સર્ચ ઓપરેશન હાલ ચાલી રહ્યું છે. પુણેની અંદર પણ આ જ સમયે સર્ચ ઓપરેશન ચાલુ છે. કહી શકાય કે પૂરતી તૈયારીઓ સાથે જે પ્રમાણે આ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, કદાચ આ સર્ચ ઓપરેશન લાંબુ ચાલશે, પરંતુ જે રીતની તૈયારીઓ સાથે એક પણ ખૂણો બાકી ન રહે તે રીતે આ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
જી,
એટલે આવનાર સમયમાં વધુ જાણકારી આ બાબતમાં મળશે તો ઘણું બધું નીકળી શકે એવું અત્યારે તો લાગી રહ્યું છે. જી.
આભાર બ્રિજેશ જાણકારી આપવા માટે.